ભારતની ભાજપની આખી ટીમ લોકસભા ચૂંટણીના પ્રચારમાં વ્યસ્ત છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી સહિત વરિષ્ઠ નેતાઓ મધ્યપ્રદેશમાં ચૂંટણી પ્રચારની કમાન સંભાળી રહ્યા છે. jabalpur, બાલાઘાટ અને પીપરિયા બાદ વડાપ્રધાન મોદી દમોહ જિલ્લાના ઇમલાઈ ગામ મેદાનમાં જનસભાને સંબોધન કરશે. મધ્યપ્રદેશમાં પ્રધાનમંત્રી આ ચોથી બેઠક હશે. bjp ઉમેદવાર રાહુલ લોધી બીજા તબક્કામાં દમોહ સંસદીય સીટથી ચૂંટણી લડી રહ્યા છે. તેમની સામે કોંગ્રેસ તરફથી તવરસિંહ લોધી ચૂંટણી લડી રહ્યા છે. આ સિવાય વડાપ્રધાન નરેન્દ્ર મોદી ચોવીસમી એપ્રિલે બેતુલના સાગરમાં ચૂંટણી સભાને સંબોધન કરશે અને ભોપાલમાં પચીસમી એપ્રિલે વડાપ્રધાનની ચૂંટણી સભા છે. ત્રીજા તબક્કામાં આ તમામ બેઠકો પર સાત મેના રોજ મતદાન થવાનું છે. બીજેપીએ ત્રીજા તબક્કાના મતદાનના બે દિવસ પહેલા એટલે કે ચોવીસ એપ્રિલે મધ્ય ભારતમાં આ બેઠકો પર વડાપ્રધાનની બેઠક બેઠક માટે તૈયારીઓ શરૂ કરી દીધી છે. તો આજે વડાપ્રધાન નરેન્દ્ર મોદી મધ્યપ્રદેશની મુલાકાતે જશે અને દમોહ જિલ્લાના લમોઈ ગામ ખાતે જનસભાને સંબોધન કરશે વડાપ્રધાન મોદી. ચોથી મુલાકાત આ હશે bjp ઉમેદવાર રાહુલ લોધી અને બીજા તબક્કામાં લો દમોહ સંસદીય સીટ પરથી ચૂંટણી લડી રહ્યા છે. તેમની સામે કોંગ્રેસ તરફથી તરવરસિંહ લોધી ચૂંટણી લડી રહ્યા છે. આ સિવાય વડાપ્રધાન નરેન્દ્ર મોદી ચોવીસમી એપ્રિલે ફરી તેઓ મુલાકાત લેનાર છે મધ્યપ્રદેશની અને પચીસમી એપ્રિલે પણ તેઓ ભોપાલ ખાતે ચૂંટણી સભાને સંબોધન કરશે. તો બીજી તરફ